નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my channel Aadhya Sanskrit Classes. સર્વાંગી શિક્ષણ અંતર્ગત ભારત સરકાર, gujrat સરકાર દ્વારા નવતર પ્રયોગ કે શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોનું શિક્ષણ વિદ્યાર્થીઓને સોંપવામાં આવે અથવા પીરસવામાં આવે કે જેનાથી સમાજ નીતિપૂર્વક કઈ રીતે જીવન જીવે. જેના અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક સમજાવતા એક એવી કથા, એક એવા બાળકની કથા આજે આપણે ભણવાના છીએ કે જેણે અત્યારનો સમયમાં વિદ્યાર્થીઓ માટે મોટો પડકાર હોય તો એણે મનને સંયમિત કરવું. સંગત અને સોબત દ્વારા અથવા કોઈ પણ કહીએ કે બહારના આવરણો દ્વારા વિદ્યાર્થી જીવનનું જે લક્ષ્ય છે એનાથી તે ભટકી રહ્યો છે, બરાબર? પણ સાચી દીક્ષા કઈ છે, અંતિમ દીક્ષા કઈ છે, સાચી ગુરુની શિક્ષા શું છે, એનો આજે આપણે પાઠ ભણવાના છીએ, જેનું શીર્ષક છે અંતિમ દીક્ષા. જે મનુષ્ય, આપણે વાંચતા જઈએ તેમ સમજતા પણ જઈએ, જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુપરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. એમાં આજે જે કથા ભણવાના છીએ એ બાળકનું નામ છે ઉપમન્યુ. ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ હોતો નથી, એટલે તેના ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા ન હતા. એને ગુરુકુળમાંથી રજા જ ન આપે તો એ પોતાના માતા પિતાના ઘરે પાછો જઈ શકે ને? સાચી શિક્ષા એ જ છે કે જે સારું જીવન ઘડતર આપણું એવું થવું જોઈએ કે લોકો આપણો દાખલો બેસાડે, બરાબર? હવે ગુરુને એવું હતું કે આનામાં તમામ પ્રકારનું જ્ઞાન છે, પણ જે સાચું જ્ઞાન છે એ નથી, એટલે એને રજા જ નહોતા આપતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ નહીં હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગી ન રહે એવું બને. અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે. અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી છે. જો શિષ્યને પીડા થતી હોય તો સાચા ગુરુ એ સહન ન કરી શકે ને? એટલે અહીંયા બંને તરફથી પડકાર છે કે મારો શિષ્ય, દરેક માતા પિતા સાથે ગુરુની પણ એવી ઈચ્છા હોય કે મારું બાળક, મારો શિષ્ય મારાથી પણ શ્રેષ્ઠ બને. એટલે અહીંયા શિષ્યના ધૈર્યની અને ગુરુના પણ ધૈર્યની કસોટી આજે આપણે ભણવાના છીએ.
શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહ નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ગૃહ્યતે. હે મહાબાહુ, મન ચંચળ છે. અસંશય મહાબાહો મનો દુર્નિગ્રહ ચલમ, એટલે કે મન ચંચળ છે અને વશ કરવું મુશ્કેલ છે, એમાં કોઈ સંશય નહીં. એટલે કે એમાં સંશય નથી કે હા, જાણું છું કે મન ચંચળ છે, આપણે લોભાઈ જઈએ, એને વશ કરવું મુશ્કેલ છે, એમાં કોઈ સંશય નથી, એમાં શંકા નથી. પરંતુ હે પાર્થ, હે કૌંતેય, એટલે કૌંતેય એટલે કુંતીના પુત્ર, હે કૌંતેય, હે Arjun, અભ્યાસેન અભ્યાસ વડે, વૈરાગ્યેણ એટલે કે વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. મન ચંચળ છે, હું જાણું છું, તેને વશ કરવું પણ અઘરું જ છે, પરંતુ હે કૌંતેય, હે Arjun, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. હવે આપણે વધુ સમય ન લેતા આપણે ઉપમન્યુની વાર્તા અથવા કથા દ્વારા જ્ઞાન મેળવીએ. હવે જુઓ, ચિત્રમાં આશ્રમની શુભ સવારની દ્રશ્ય જોવા મળે છે. સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. હવે ઉપમન્યુના ગુરુનું નામ હતું ધૌમ્ય ઋષિ. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ભલે ગુરુજી. હવે ઉપમન્યુને ખબર હતી કે મેં તો તમામ પ્રકારનું જ્ઞાન લઈ લીધું છે, પણ આ ગુરુજી મને હજુ શું કામ આશ્રમમાં રાખે છે? મારે કંઈક નક્કી શિક્ષા મેળવવાની બાકી છે. એટલે એની તમામ આજ્ઞા એ ગુરુજીની પાળતો હતો. એટલે ગુરુને પણ એને અંતિમ દીક્ષા આપવાની હતી ને, કે સાચો પોતાના મનને સંયમિત કેવી રીતે કરવું. એટલે એણે વિચાર આઈડિયા કરી લીધો ધૌમ્ય ઋષિએ કે મારે આ બાળકને કઈ તરફ વાળવો. એટલે એણે એક યુક્તિ સૂઝી અને એણે ઉપમન્યુને પાસે બોલાવ્યો અને કહ્યું, ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો હં. ભલે ગુરુજી. ત્યાં વનમાં ખાઈશ શું? જો ઉપમન્યુ વિચારે છે, કારણ કે એને ખાવામાં જ રસ હતો, એને પોતાના મન ઇન્દ્રિયો ઉપર કાબુ ન હતો. એટલે કે ગાયો ચરાવવા તો જાઉં, પણ હું ત્યાં ખાઈશ શું? એટલે ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલાં જ નિરાતે જમી લીધું. એણે વિચારી લીધું કે ચલો હવે જલ્દી જલ્દી સ્નાન કરી લઉં, ભિક્ષા લઈ આવું અને પહેલાં નિરાતે જમી લઉં, પછી જ ગાયો ચરાવવા જઈશ. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. જુઓ ચિત્રમાં ભિક્ષા લઈ આવ્યો અને એ નિરાતે જમી લીધું, એટલે પછી એ ગાયો ચરાવવા માટે ગયો. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો.
ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહી ગયો. ઉપમન્યુ, જઈ આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? કારણ એને ખબર હતી કે મેં કંઈ ખાવાનું આપ્યું નથી, તો એણે એના મનને સંયમિત કર્યો, એણે ભૂખ ઉપર એના કાબુ મેળવ્યો. એટલે એમ પૂછે છે કે તું જઈ આવ્યો, આજે તે ખાવાનું શું કર્યું? હું વહેલા પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો ગુરુજી. ઉપમન્યુ, ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. એટલે શિક્ષા આપી કે ગુરુને જણાવ્યા વગર ભિક્ષા લઈને ખવાય નહીં, એ અપવિત્ર અન્ન છે. એટલે એને ફરીવાર કીધું કે જા, કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાની છે. એટલે ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો અને ગુરુને ચરણે મૂકી દીધી. હવે એણે બીજો આઈડિયા કરી લીધો ઉપમન્યુએ કે હું ભિક્ષા તો લઈ આવીશ, ગુરુજીને સમર્પિત કરી દઈશ. ગુરુએ તે બધી ભિક્ષા પોતાને પાસે જ રાખી લીધી, કારણ કે એને તો એ જ્ઞાન આપવું હતું ને, એટલે એમણે પોતાની પાસે એ ભિક્ષા રાખી લીધી. હવે વિચારે છે કે હવે હું શું ખાઈશ? ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. એટલે એણે એવું વિચાર્યું કે ભલે ગુરુજીએ લઈ લીધી, હવે હું બીજી ભિક્ષા લઈ આવીશ એમ. હવે ઉપમન્યુ બીજા દિવસે ફરીવાર સાંજે ગુરુ સામે ઊભો રહી ગયો. વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું બેટા? ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. એટલે બીજી શિક્ષા આપી. શિક્ષા એટલે કે જ્ઞાન આપ્યું. ઉપમન્યુ, તે આ ઠીક ન કર્યું. શિષ્યની દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. કારણ કે એને જે ધૌમ્ય ઋષિને એવું હતું કે હું જે શીખવવા ઈચ્છું છું, શું તે એ લક્ષ્ય સુધી ઉપમન્યુ પહોંચે છે? એટલે એમ કહે છે કે શિષ્યથી બીજી વાર ભિક્ષા માગવા જવાય નહીં. એટલે ત્રીજી દિવસે ફરીવાર તારે જ ભિક્ષા માગ્યા વગર ગાયો ચરાવવા જવાનું છે. આગળનું ચિત્ર જોઈએ. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈને વનમાં ચાલ્યો ગયો. હવે આ વખતે તો બીજું જ્ઞાન મેળવી લીધું હતું, એટલે એ ભિક્ષા ખાધા વગર જ જતો રહ્યો. ગાઢ વનમાં ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળ્યા કરે છે. ઉપમન્યુ વૃક્ષ ઉપર ચડીને સૂતો છે. તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડીક વાંસળી વગાડે છે. પરંતુ પેલી ભૂખ ખરીને, તે તો વારે વારે સામે આવે છે. એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ. આ ભૂખ વેઠે શો લાભ? આ ગાયોનું દૂધ પી લઉં તો એમાં કંઈ ગુરુની આજ્ઞાનો ભંગ થોડો થાય? જોયો, મન પર સંયમ રહ્યો નહીં.
ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો, જુઓ ચિત્રમાં, અને તેણે ગાયોનું દૂધ પીને ભૂખ શમાવી લીધી. હવે આગળ, સાંજ પડી ઉપમન્યુ ગુરુ પાસે ફરી આવ્યો. વત્સ, આજે શેનાથી પેટ ભર્યું તે? ગાયોના દૂધથી ગુરુજી. ઉપમન્યુ, તે દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો ચરાવવા તારે જ જવાનું છે. હવે જો પોતાનો ઉપમન્યુ પાસેથી એ પણ શીખવા જેવું છે કે એને જ્ઞાની છે પણ અવિવેકી નથી, બરાબર? એટલે એ ક્રોધિત થયા વગર ગુરુની આજ્ઞા પાળે છે. સવારે ગાયો આગળ ને ઉપમન્યુ પાછળ ચાલ્યા ફરી વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કાંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાઈએ તો શો ફેર પડવાનો? હવે ઉપમન્યુ તો આવું વિચારીને ચાલવા લાગ્યો, પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેની ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. 8-10 વાછરડાના મોંએ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી લીધી. દૂધ પીવાની ના પાડી છે. વાછરડાના ફીણ તો ખાઈ શકાય ને, એવું ઉપમન્યુ વિચારે છે, પણ મન પર કાબુ નથી હજી સુધી. ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે ફરી આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે ગુરુજી. ઉપમન્યુ જો ક્રોધિત નથી થતા ગુરુજી, કારણ કે એણે વિદ્યાર્થીને શીખવવું છે, તો ક્રોધ થકી કંઈ શીખવી પણ ન શકાય કે કંઈ ન શીખી પણ શકાય. એટલે ઉપમન્યુ એ પણ આપણાથી ન લેવાય, સત્વ તો બધું તેમાં જ હોય. કાલે પણ તું જ ગાયો ચરાવવા જજે. વનમાં પાંચમો દિવસ છે. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સૂએ અને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. આજે મેં ભૂખ ઉપર વિજય મેળવી લીધો. એને ખ્યાલ આવી ગયો કે ગુરુજી મને શું શીખવવા માગે છે, એટલે એને ખબર પડી કે ભૂખ ઉપર વિજય મેળવીને જ આજે જંપવું છે. એટલે સાંજે પાછો આવ્યો તો જમ્યા વગર આવ્યો. પરંતુ રસ્તામાં બરાબર તે જ સમયે, હવે સાંજ પડવાને થોડીક જ વાર હતી, જો એણે પોતાના મન પર કંટ્રોલ કરી લીધો હોત, મનને સંયમિત કરી દીધો હોત, ઇન્દ્રિયો પર કાબુ મેળવી લીધો હોત, તો કંઈ પ્રશ્ન જ નહોતો. બરાબર તે જ સમયે આકડાના પાન દેખાયા તેને. મન ફરી ડગી ગયું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. એણે આકડાના પાન ખાઈને પોતાના ભૂખને શમાવવાનો પ્રયાસ કર્યો. આકડાના પાન ખાવાને કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધારું છવાઈ ગયું. દેખાવાનું બંધ થઈ ગયું, કારણ કે એનો ગુણ, આકડાના પાનનો ગુણધર્મ ઉપમન્યુને ખબર ન હતો કે એનો પાનનો રસ જો આંખમાં પડે તો અંધ થઈ જવાય.
ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેણે તો ચાલવા લાગ્યું. કોઈને ગાયો સિવાય હતું કોણ જોડ સાથે કે એને પોતાની પીડાની વાત કરે? એ તો ગાયની ખરીઓના અવાજથી એ દિશામાં ચાલવા લાગ્યો. આમ તેમ ભટકતો તે એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. ભાડિયો કૂવો કોને કહેવાય? કે જેમાં પાણી ન હોય, એટલે તેમાં ભમ દઈને પડ્યો ઉપમન્યુ. આશ્રમમાં હોમ વેળા થઈ, ઉપમન્યુ ન આવ્યો. તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા. ઉપમન્યુ બેટા, ઉપમન્યુ, જો ગુરુજી શોધે છે ચિત્રમાં. ગુરુજી, ગુરુજી, હું તો અહીં ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? મારા વાકે ગુરુજી, હું અંધ થયો છું. અરે અંધ કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો ગુરુજી. ઉપમન્યુએ જે બન્યું હતું તે કહ્યું ને ગુરુની ક્ષમા માગી. વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારોનું સ્મરણ કર. તેઓ તારી આંખો સજીવન કરશે, સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારોનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું કે પુત્ર, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ. જોઈ શકાય તો ઠીક, ન તો કંઈ નહીં. ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકવું. જો એણે મન પર સંયમિત કર્યું કે ના, ગુરુજીએ ના પાડી છે, એટલે એણે કીધું કે જોઈ શકું તો ઠીક, પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં એક પણ વસ્તુ, અન્નનો કે ઔષધિનો પણ કટકો હું મોઢામાં મૂકીશ નહીં. હવે એણે મનને સંયમિત કરી લીધું. ગુરુ ધૌમ્યએ તરત જ આજ્ઞા આપી. તે ઉપમન્યુએ ઔષધિ લીધી. થોડી વારમાં તો તેને બધું દેખાવા લાગ્યું. હવે એણે સાચી શિક્ષા શું મેળવી? કે ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો, ગુરુ શિષ્ય ભેટી પડ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી. અને ઉપમન્યુ દીક્ષિત થયો. હવે કથા તો અહીંયા પૂરી થાય છે. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીના અન્ય શ્લોકો જે ઇન્દ્રિયોને સંયમિત કેવી રીતે કરી શકાય તેનું જ્ઞાન મળે તેવા શ્લોકનું અનુવાદ સમજીએ. આપણે આ શ્લોકમાં પહેલાં જ આ પાઠ ભણતા પહેલાં જ જોયું કે અસંશયમ મહાબાહો મનો દૂરનિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. હે કૌંતેય એટલે કે હે Arjun, હે મહાબાહુ, મન ચંચળ છે.
તેને વશ કરવું મુશ્કેલ છે, એમાં કોઈ સંશય નથી કે એમાં કોઈ શંકા નથી કે મન ખરેખર ચંચળ જ છે, વશ કરવું અઘરું પણ છે. પરંતુ હે કૌંતેય, હે Arjun, અભ્યાસેન ચ વૈરાગ્યેણ ગૃહ્યતે, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. બીજા શ્લોક ઉપર આપણે આગળ વધીએ. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસિત મત્તપરઃ વશે હિ યસ્ય ઇન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. એનો અર્થ થાય તાની સર્વાણી સંયમયુક્ત એટલે કે તે બધી જ ઇન્દ્રિયો, તે સઘળી ઇન્દ્રિયો વશ કરીને, સંયમ એટલે કે વશ કરીને, યુક્ત એટલે કે ચિત્તને સ્થિર કરીને, મત્પરઃ એટલે કે પ્રભુને પરાયણ અથવા ઈશ્વરને આધીન, આસિત એટલે થા, ઈશ્વરને આધીન થા, આસિત એટલે કે થા, હિ વશે હિ યસ્ય ઇન્દ્રિયાણી, કેમ કે એ બધી જ ઇન્દ્રિયો જેણે વશમાં હોય છે, એ બધી ઇન્દ્રિયો જેણે વશ કરી હોય છે, તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા, તેણે પોતાની બુદ્ધિ સ્થિર કરી કહેવાય છે. એટલે ઉપર આગળ શ્લોકમાં વધીએ. જ્ઞાનનો મહિમા સમજાવતા આગળના શ્લોકમાં કહ્યું છે કે તત અદ્વિતિ એટલે કે તદ્વિધિ એટલે કે એનો અર્થ વિધિ એટલે કે જાણવું અથવા જ્ઞાન મેળવવું. તેને જ્ઞાન મેળવવું કેને? જ્ઞાનને. તે જ્ઞાનને પ્રણિપાતેન એટલે કે દંડવત પ્રણામ દ્વારા, સેવયા એટલે કે સેવા વડે અથવા સેવા દ્વારા, પરિપ્રશ્નેન વિવિધ પ્રશ્નો દ્વારા તેને જાણવા જોઈએ અથવા તેને તું વિધિ એટલે કે જાણ. એ તત્વ કેવું? તે જ્ઞાન તત્વદર્શિની, આગળનો છેલ્લો શ્લોકના ચરણમાં તત્વદર્શિની, તે તત્વને જાણનારા જ્ઞાનીઓ, જ્ઞાની એટલે કે જ્ઞાનીઓ તને જ્ઞાનનો ઉપદેક્ષ્યંતી એટલે કે ઉપદેશ કરશે. તે જ્ઞાનને દંડવત પ્રણામ દ્વારા, સેવા વડે તેમજ વિવિધ પ્રશ્નો દ્વારા જાણવા જોઈએ. તત્વને જાણનારા જ્ઞાનીઓ તને જ્ઞાનનો ઉપદેશ કરશે. હવે આગળના શ્લોકમાં મનને ચંચળ કરી લીધા પછી શું, અથવા જ્ઞાનની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધા પછી શું? તો આગળના શ્લોકમાં જોઈએ તો ઉદ્ધરેત આત્મન આત્માનમ એટલે કે ઉદ્ધરેત એટલે કે ઉદ્ધાર કરવો જોઈએ અથવા આપણે મનને સંયમિત કરીને જીવનને શ્રેષ્ઠતા તરફ લઈ જવો જોઈએ અથવા ઉદ્ધાર થઈ જવો જોઈએ. આપણે જીવનનો બેડો પાર થઈ જવો જોઈએ, ઉદ્ધાર કરવો જોઈએ. શેના વડે? આત્મના એટલે કે આત્મના એટલે કે વિવેકયુક્ત મન વડે. જો આપણે જ્ઞાની હોઈએ, આપણે ગમે એટલા વિદ્વાન ન બની ગયા હોય, પણ મન પર કાબુ ન હોય, મન પર જો વિવેક વગરનું જો મન હોય, આપણામાં જો વિવેકતા ન હોય, તો વિવેકયુક્ત મન વડે આત્મનમ એટલે કે જીવાત્માને ઉદ્ધાર કરવો જોઈએ. કેમ કે આત્મનમ આત્મનમ ન આત્મનમ ન અવસાદયેત બીજા ચરણમાં, એટલે કે આત્મામાં જીવાત્માને અધોગતિ તરફ અથવા પતન તરફ લઈ જવો જોઈએ નહીં. અવસાદયત એટલે કે પતન તરફ, અધોગતિ તરફ લઈ જવો જોઈએ નહીં. કેમ? કારણ કે એવ આત્મ ય આત્મનો, કે આ જ્ઞાનયુક્ત મન અને જીવાત્માનો સંબંધ છે, કેવો છે? તો એ એનો મિત્ર છે, બંધુ એનો મિત્ર છે. કેમ? કારણ કે મન જો જ્ઞાનથી શોભે, વિવેકથી શોભે છે. મન જો જ્ઞાનયુક્ત હોય તો એ જીવાત્માનો મિત્ર છે. જો એ જ્ઞાન આત્મનમ રિપુઃ એટલે કે રિપુ એટલે શત્રુ, આત્મન એ આત્માનો શત્રુ છે. ક્યારે? જો એ જ્ઞાન રહિત હોય તો આત્મા એવ એ આત્મનઃ એટલે કે જીવાત્માનો શત્રુ પણ છે, જો એ વિવેકયુક્ત ન હોય તો. જો જ્ઞાનયુક્ત મન હોય તો એ જીવાત્માનો મિત્ર છે અને જ્ઞાન રહિત હોય તો એ જીવાત્માનો શત્રુ છે. વિદ્યાર્થી મિત્રો, આ અંતિમ દીક્ષા નામનો શ્રીમદ ભગવદ્ ગીતાનો એક ઉપન્યાસ આપણે ભણ્યા, જેમાં ઉપમન્યુને મન પર સંયમિત કઈ રીતે કર્યો એની કથા જાણી અને શ્રીમદ ભગવદ્ ગીતાના આવા શ્રેષ્ઠ શ્લોકો આપણે સમજ્યા. તેમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મને અચૂકથી જણાવજો. Please like, share and subscribe to my channel. Thank you so much.